નમસ્કાર મિત્રો, Gujarat Knowledge ચેનલમાં તમારું સ્વાગત છે. રેલવે ભરતી બોર્ડની જે 1,30,000ની જગ્યાઓ પડી છે આજે, એના વિશે આજે આપણે વાત કરીશું. એમાં તમને હું જણાવીશ મિત્રો કે 12 પાસ માટે પણ છે કેટલી જગ્યાઓ છે, ગ્રેજ્યુએટ માટે કેટલી છે અને પોસ્ટ ગ્રેજ્યુએટ માટે કેટલી જગ્યાઓ બહાર પડી છે મિત્રો, એના વિશે આપણે આ વિડીયોમાં વિસ્તારથી જાણીશું. તો મિત્રો, વિડીયોને ધ્યાનથી જોજો અને પૂરું જોજો અને અંત સુધી વીડિયો જરૂર જોજો. અને જે મિત્રો નવા આવેલા છે એને ચેનલને સબસ્ક્રાઈબ નથી કરેલું તે મિત્રોએ નીચે આપેલી લાલ કલરની સબસ્ક્રાઈબ બટન ઉપર ક્લિક કરી લઈને બાજુની બેલ આઇકનને ક્લિક કરે, જેથી આવનારી નોટિફિકેશન અને આવનારી જે પણ વીડિયો છે એ તમને સમયસર મળતી રહેશે મિત્રો. તો સમય ના બગાડતા વિડીયોની શરૂઆત કરી લઈએ. તો મિત્રો, Government of India, Ministry of Railways, આના દ્વારા 1,30,000 ભરતીઓની જાહેરાત થઈ છે મિત્રો. તો તમે ઓફિશિયલ નોટિફિકેશન જોવી હોય તો તમારે www.employmentnews.government.in પર જઈને તમે આ નોટિફિકેશન જોઈ શકો છો મિત્રો. તો એમાં તમને ચાર વિભાગમાં ભરતીઓ બહાર પડી છે મિત્રો. તેમાં નોન ટેકનિશિયલ પોપ્યુલર કેટેગરી એટલે કે એનટીપીસી, એમાં એનટીપીસીમાં જે આવતા હશે એમાં જે junior clerk cum typist, accountant cum typist, train clerk, commercial cum ticket clerk, traffic assistant, goods guard, senior commercial cum ticket clerk, senior clerk વગેરે ટીસી જે આવે છે એમાં આવશે. અને પારામેડિકલ સ્ટાફ અને ત્રીજી છે મિનિસ્ટ્રીયલ એન્ડ આઇસોલેટેડ કેટેગરી અને ચોથી છે જે છે લેવલ 1 પોસ્ટ છે, એમાં 1 લાખની ભરતી છે મિત્રો. તો મિત્રો, જાહેરાત ત્રણ નોટિફિકેશન દ્વારા બહાર પડશે. એમાં જે નંબર 1 છે એ 01/2019, 02/2019 અને 03/2019 એમ ત્રણ પ્રમાણે તમને અરજી મંગાવવામાં આવશે મિત્રો. અને એ જ ક્રાઇટેરિયા જોઈ લઈએ તો મિત્રો, જનરલ કેટેગરી માટે 33 વર્ષની મર્યાદા હશે અને ઓબીસી માટે 36 વર્ષ, એસટી એસસી માટે 38 વર્ષ. તો મિત્રો, એમાં જાણી લઈએ કે એનટીપીસીમાં કેનો કેનો સમાવેશ થઈ શકે એ તો તમને મેં જણાવી દીધું. અને પારામેડિકલ સ્ટાફ એમાં કેનો કેનો સમાવેશ થઈ શકે? સ્ટાફ નર્સ, હેલ્થ અને malaria inspector, pharmacist, ECG technician, lab assistant, lab superintendent વગેરેનો સમાવેશ પારામેડિકલ સ્ટાફમાં થશે. અને સી એમાં ત્રીજું જાણી લઈએ કે મિનિસ્ટ્રીયલ એન્ડ આઇસોલેટેડ કેટેગરી, એમાં stenographer, chief lab assistant, junior translator વગેરેનો સમાવેશ થશે. અને લેવલ 1 પોસ્ટ જે 1 લાખની જે છે એમાં તમને track maintainer grade 4, helper assistant in various technical department, electrical engineer, medical and S&T department એનો સમાવેશ થશે મિત્રો.
તો મિત્રો, એમાં જાણી લઈએ કે અરજી કરવાના તમારા કેટલા ચાર્જ લાગશે, કે ઓબીસી અને જનરલ કેટેગરીમાં જે વિદ્યાર્થી આવતા હશે એને 500 રૂપિયા ફી લેવામાં આવશે મિત્રો. અને જો તમે એક્ઝામ આપીને CBT 1 stage એને આપી દો તો તમને 400 રૂપિયા રિફંડ કરવામાં આવશે, ઇન્ક્લુડિંગ બેંક ચાર્જેસ સાથે, એ જે કપાશે એના સિવાયના મિત્રો. અને તમારે મોડ ઓફ એક્ઝામિનેશન જે છે એ કોમ્પ્યુટર બેઝડ ટેસ્ટ, એટલે કે તમારે કોમ્પ્યુટર ઉપર ટેસ્ટ આપીને એ એક્ઝામ ક્લિયર કરવાની રહેશે. એમાં તમને સ્ટેજ 1 CBTની હશે અને બે સ્ટેજ હશે, સ્ટેજ 1 હશે, સ્ટેજ 2 હશે મિત્રો. અને એમાં ST, SC, ex serviceman, PWD, female, transgender, minorities, economical backward class જે વિદ્યાર્થીઓ આવતા હશે એમને 250 રૂપિયા ફી હશે, એ તમને આપવાની રહેશે. અને તમે સ્ટેજ 1ની એક્ઝામ તમે પણ આપી દો તો તમને એ રિટર્ન કરવામાં આવશે ફી મિત્રો. તો હવે આપણે ક્યારે એ નોટિફિકેશન બહાર પડશે, એટલે કે ત્યારે તમારા પાસેથી અરજી મંગાવવામાં આવશે, કે એનટીપીસીમાં તમને 28 તારીખના રોજ અરજી મંગાવવામાં આવશે, એ 10 વાગ્યાથી ચાલુ થઈ જશે. અને પારામેડિકલ સ્ટાફમાં RRB 4/3/2019 એ પણ 10 વાગ્યાના સમયગાળા દરમિયાન ચાલુ થઈ જશે. એ આગલા મહિનામાં, ત્રીજા મહિનામાં ચાલુ થશે. એનામાં મિનિસ્ટ્રીયલ આઇસોલેટેડ કેટેગરીમાં 8/3/2019ના રોજ 10 વાગે સવારના ચાલુ થઈ જશે. અને લેવલ 1 જે 1 લાખની ભરતીઓ પડી છે એમાં તમને 12 તારીખ ત્રીજા મહિનાની 10 વાગે એ પણ ચાલુ થઈ જશે. અને મિત્રો, તમને એ પણ હું જણાવી દઉં કે જો તમે આ એક્ઝામ આપવા માટે અપ્લાય કરો તો એના પહેલાં એ પણ તમારે ખૂબ જ જરૂરી છે કે તમારી પાસે જે તે ક્વોલિફિકેશન માગ્યું છે, એટલે કે 12 પાસ ઉપર હોય કે પોસ્ટ ગ્રેજ્યુએટ, ગ્રેજ્યુએટ કે એન્જિનિયરિંગ, તમારે જે પણ ડિટેલ્સ માગ્યું હોય એ પ્રમાણે તમારું સર્ટિફિકેટ હોવું જરૂરી છે. અને જો તમે 12મા ભણતા હો તો તમે આ એક્ઝામ આપી નહીં શકો મિત્રો. અને તમારું કોલેજનું લાસ્ટ યર હોય તો પણ આ એક્ઝામ નહીં આપી શકો, કારણ કે તમારી પાસે કોલેજનું સર્ટિફિકેટ, જે પાસિંગ સર્ટિફિકેટ હોવું જોઈએ, એ ખૂબ જ જરૂરી છે મિત્રો. અને RRB આ ઝોન વાઇઝ છે મિત્રો, કે આમાં તમને હું જણાવી દઉં મિત્રો કે અમદાવાદ, અજમેર એ જે પણ નોટિફિકેશન આવશે 28 તારીખના તમારે, એ પ્રમાણે તમે જ્યારે અપ્લાય કરશો એ પ્રમાણે તમને ઝોન વાઇઝ અપ્લાય કરવાનું રહેશે. તો મિત્રો, તમને કોઈપણ પ્રકારનો પ્રશ્ન હોય તો તમે મને કમેન્ટ કરીને જરૂર જણાવજો, હું તમને ચોક્કસ એનો જવાબ આપી દઈશ મિત્રો. અને વીડિયો સારો લાગે તો એક લાઇક આપજો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે હું આ ચેનલ ઉપર નવી નવી નોટિફિકેશન મૂકતો જ રહું છું. જોબ્સને લગતી વગેરે માહિતીની કોઈપણ પ્રકારની જે પણ માહિતી આવે છે એ આ ચેનલ ઉપર હું મૂકતો જ રહું છું. તો ચેનલને સબસ્ક્રાઈબ તો જરૂર કરી લેજો મિત્રો, અને બીજાને વીડિયો શેર તો જરૂર કરજો, જેથી કોઈ વિદ્યાર્થીને ઉપયોગી થઈ શકે મિત્રો. તો હવે મળીશું આવનાર વિડીયોમાં, ત્યાર સુધી તમે તમારી પરીક્ષાની તૈયારી કરતા રહો મિત્રો.